સર્વે સ્નેહીજનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વંદન સાથે હું Nitin Patel, Amrutalay કેન્દ્ર, નરોડા, અમદાવાદથી. જેમ આપ જોઈ જ રહ્યા છો કે આપણે ઉત્તરોત્તર અમૃતાલયમાં મળતા પરિણામોમાં ખૂબ ઝડપથી વૃદ્ધિ થઈ રહી છે અને આપણા બી સતત પ્રયત્નો છે કે અહીંયા આવનાર દરેક દર્દીઓને ઝડપથી અને સંપૂર્ણ સ્વસ્થ બને એ માટે આપણા પ્રયત્નો બી સતત ચાલુ છે. આપણે જે પેટે છેલ્લા 2 વર્ષમાં ઘણી નવી દવાઓ બી એડ કરી છે આયુર્વેદિકની અને આપણા ચિકિત્સકો, આપણા ડૉક્ટરો અને અહીંયા આવનારા કંપનીઓના એમડી ડૉક્ટરો એમની જોડે ચર્ચાઓ કરીને અને આપણા દર્દીઓને ઝડપી પરિણામ મળે તે મુજબની આપણે ઘણી ઔષધિઓ છેલ્લા 2 વર્ષમાં એડ કરી છે. દરેક બીમારીમાં આપણે ખાસ પરિણામો મળી રહ્યા છે અને અલગ અલગ થેરપીઓ એના ઉપર બી આપણું ખાસ ફોકસ છે. અને હવે નવા વર્ષમાં આપણે આયુર્વેદિક ઔષધિઓ, નેચરોપેથી અને ઘરેલું ઉપાયો થકી આપણે ઘણા દર્દીઓને સ્વસ્થ કરી રહ્યા છીએ, જેમાં હજી આપણે પ્રયત્ન સતત ચાલુ છે. અને હવે આપણે નવી હિલિંગ થેરપી બી આપણે આપણા કોર્સમાં કે અહીંયા આવનાર દર્દીઓને ખાસ આગ્રહ કરશું કે હિલિંગ થેરપી બી એવી છે કે જે થકી દર્દીઓને ઝડપી પરિણામ મળી શકે. આજ આપણે ખાસ વાત કરશું અને નવા નવા પ્રયોગો આપણે જે કરવા જઈ રહ્યા છીએ આગળ જતાં, એ માટે આજ આપણે depression પર આપણે ખાસ વાત કરવાની છે. ડિપ્રેશનના દર્દીઓને એક પ્રયોગ ઘરનો અવનવા પ્રયોગ આપણે જેમાં વાપરશું, એક નવો પ્રયોગ આપણે કરવાનો છે જે ખાસ ડિપ્રેશનના દર્દીઓ માટે. હવે આજ વાત કરી આપણે ડિપ્રેશનના દર્દી, એના માટે આપણે ઘરેલું પ્રયોગ જેમાં એકદમ ઇઝી જ છે. ડિપ્રેશનના દર્દીઓ જેમને ખાસ માનસિક તણાવમાં રહેતા હોય, એના કારણે જ આ ડિપ્રેશનની બીમારી થતી હોય, તો એમને ઘરેલું પ્રયોગ પેટે કરવાનો છે આ પ્રયોગ, જેમાં રોજ સવારે અને સાંજે આપણે અડધો અડધો કલાક પોતાના માટે આપણે કાઢવાનો છે, સ્વયંમાં રહેવાનું છે અને સ્વયં ખુશ રહેવાનું છે. જે માટે આપણે સંગીતનો ઉપયોગ કરવાનો છે. સંગીત એક આપણા માનસિક તણાવને દૂર કરવા ખૂબ ઉપયોગી છે, જેના માટે આપણે જે આપણે પૂછતા હોય કે જે મંત્ર આપણે બોલતા હોય એ મંત્રનો આપણે 10 મિનિટ માટે ધ્યાન કરવાનું અને મનમાં પોતાને આંખો બંધ કરીને શાંતિથી ધ્યાન મુદ્રામાં બેસીને આપણે એ મંત્રનો ઉપચાર કરવાનો છે 10 મિનિટ માટે. 10 મિનિટ પછી આપણે જે સંગીત ફાવતું હોય, ગરબા હોય, ડાન્સ હોય, રેપ સોંગ હોય, ઓલ્ડ સોંગ હોય, ન્યૂ સોંગ હોય, ગમે તે જે ગાના આપણે ફાવતા હોય એ ગાના આપણે સેટ કરી દેવાના છે. અને અડધો કલાક સુધી, અડધા કલાક સુધી આપણે આંખો બંધ કરીને બેડરૂમમાં કે હોલમાં આંખો બંધ કરીને જેવું ફાવે એવું આપણે ડાન્સ કરવાનો છે અડધા કલાક સુધી, સવારે અને સાંજે 2 ટાઈમ આવું કરો.
તમને અઠવાડિયામાં જ રિલીફ થવાનું ચાલુ થશે, તમે માનસિક હળવાશ લાગશે અને 15 દિવસ થતાં થતાં તમને સારું એવું પરિણામ મળી શકે છે. અને જો આપણે આનંદમાં રહેશું તો આપણી બીમારીઓ બી જલ્દી સુધરશે અને એમાં બી જલ્દી સુધાર આવશે. આ એક આપણે અવનવા પ્રયોગ પેટે આ depressionમાં આ પ્રયોગ આપણે ખાસ કરવાનો જોઈએ અને 15 દિવસ પછી મને આમાં જ મેસેજ કરો કે ફોન કરીને જણાવો કે તમને કેવો સુધાર લાગી રહ્યો છે, જેથી કરીને આપણે આવા અવનવા પ્રયોગો કન્ટિન્યુ રાખીએ. અને આવી નવી નવી માહિતી માટે પેજને ફોલો કરશો. જય દ્વારકાધીશ.